હેલો મિત્રો, જય માતાજી. આજે તો યાર હવાર હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો અને ખેતરમાં ઝારને પણ વાઢેલી હતી, તમાકુ પણ વાયેલી છે. તો જોઈએ છીએ તમાકુનો શું હાલ થયો છે, તે ખેતરમાં જઈને જોઈએ છીએ. આર્યનને બે જણ જઈએ છીએ ખેતરમાં. તો મિત્રો, આ વરસાદ આજે તો સવારનો ચાલુ છે, જબરજસ્ત પડ્યો છે.
લાય
તો મિત્રો, તમે જોઈ શકો છો વરસાદનું પાણી પણ નેળિયામાં હજુ હેડ્યું જાય છે. આર્યન સાયકલ લઈને જાય છે આગળ, પણ તો એ સાયકલ સીધી હેડતી નહીં. આર્યન, સીધી નહીં હેડતી સાયકલ?
ના.
જબર પડે વરસાદ પણ હો. આ તો મિત્રો જુઓ, અમે ખેતરમાં આવી ગયા છીએ અને તમાકુ વાયેલી છે અમારી, તમે જોઈ શકો છો. આ બાજુ એરંડા છે. અમે આર્યન બે જણા આવેલા છીએ જોવા માટે ખેતરમાં. મિત્રો, તમે જોઈ શકો છો. આર્યન, એટલે તમાકુના છોડ હરખા કરજે બેટા, તમાકુના છોડ હરખા કરજે, ભાગી ગયા હોય અમુક.
હમ
હા, સીધા કરી દે. હા હા, સીધા કરી દે બસ. જે નમી જે નમી ગયા હોય સીધા કરી દે. વરસાદે પથારી ફેવરી હે.
હમ વરસાદ તો પથ્થર રગડી નાખે.
અને એરંડામાં કેવું છે?
એરંડા તો સારા. એરંડામાં તો કોઈ એટલો બધો ફરક નહીં પડ્યો, ભરવાનું નહીં, સારું અને કોવાઈ જાય.
તો આપણી વાઢેલી ઝાર પડી હતી એમાં કેવું થયું છે?
એમાં તો ખબર નહીં, પલળી જઈ છે તો ખરું.
થોડો જોવા જઈએ, ઝારના ખેતરમાં જઈએ. હા, એ વરસાદ આવ્યો તો એમને બગાડ થયો છે ને,
હા, એવાને બગાડ તો છે ને.
કે જે એમને જોવાવાળાને કે તમારે વરસાદ કેટલો આવ્યો, કોમેન્ટ કરી જણાવજો અમને.
જે જોવાવાળા મિત્રો છે તેમને હું એટલું કહેવા માગું છું કે તમારે પણ વરસાદ આવ્યો હોય અને ઝાડ બગડી હોય તો અમને કોમેન્ટ કરી જણાવો કે કેવી બગડી છે.
આપણે ઝાર કેટલી બગડી? તો ઝાર બધી નેચે બધી પડીએ જઈએ હો પછી.
હમ પડી ગઈ.
જો મિત્રો, તમે જોઈ શકો છો ઝારનો રોશન વાળી નાખ્યું વરસાદે. બોલો, સવારનો વરસાદ ચાલુ હોય. ખેતરમાં સ્પેશિયલ ઝાર જોવા માટે જ આવી.
બહુ ભૂંડાઈ બગાડ કરશે એટલે પાછું.
<laughs> ભૂંડ બગાડે ને મોર બગાડે ને ચોર બગાડે ને બધું વધારે આપણું છે એવું છે.
હમ જો મિત્રો, તમે જોઈ શકો છો, આ સુગરીના માળા છે,
સુગરીના માળા મિત્રો જોઈ શકો છો, સુગરીએ માળા બનાવેલા છે.
કેટલા સુંદર બનાવે છે. તેમને એટલી મહેનત પણ લાગી હશે તે બનાવવામાં. મોર જાય લોકો.
તો મિત્રો તમે જોઈ શકો છો, ઝાર વાઢેલી પડી છે. એમ બોલો વરસાદ પડ્યો તે ઝારની ચા ચાર બધી બગાડી છે,
તો પપ્પા, આ જુઓ મોરની પીંછીઓ,
તમે જોઈ શકો છો. શું? હા
મોરની પીંછી ઘણી બધી છે.
લે, ઓલે વેણી લે, લઈ લે લઈ લે લઈ લે, ખાસી બધી પડી લે.
હમ
તે શું કરશો આ પેશીઓ આર્યન?
આ પેશીઓને ઘેર લઈ જવાનું,
ઘેર પાસે શું કરવાની લઈ જઈને?
ઘેર ગમે તે માતાજીના પૂજા પાઠ માટે બનાવી દેવાની.
પૂજા પાઠ હોય તો આગળ મૂકવાની.
હમ
હા, ખાસી બધી જડી લે.
હમ
હેડો ઝારના પૂળા રે એ બાજુ જોવા જઈએ.
અને જો આ વરસાદમાં પલળી દઈ તે બેની બેની થઈ જઈ, ઘેર જઈને સૂકવી દઈશું તાણે.
હા હા બરાબર.
જોજો આપણી ઝારની આ પથારી ફેવરી નાખી વરસાદે. આ ભેંસો આપણી ઝાર ઉકાશી. આ જોજો, આ તમે જોજો,
ઓલે એકદમ ગારા જેવું કરી નાખ્યું.
આ બધી જો એક તો ઝારનો ડોકો એવો નહીં કે કોરો.
એક તો ઝારમાં ભલીવાર હતો નહીં, પાછી બગાડીએ.
હમ એટલે એવું થા. હવે
હમ હમ આજુ જે આ એટલી જ પલળી આ બાજુએ.
આ એના જેવી જ છે.
જે વખતે ઝાર આપણે વાઈ એ વખતે ભલીવાર ના આવ્યો, અને વાયા પછી વરસાદ લેટ થયો એટલે ઝારમાં કોઈ ભલીવાર ના આવ્યો, અને છેલ્લે વાઢવાના ટાઈમે પાછો વરસાદ આવી ગયો.
હમ હમ હમ
પથારી ફેરવી નાખી, ચાર ખાય એવી ઢોરણ રાખીને બોલો.
હમ આ જે લુચ્ચા વરસાદની કહાની બનાવી ને એ બનાવી જોણી આ આના ઉપર લાગુ પડો કે લુચ્ચો જ વરસાદ આ.
આ ભેંસોને ચાર જ શું ખવડાવવાની આ વખત તો આપણે.
હમ દાદા તું ખવડાવજો, બસ શેઢા ખોતરી ખોતરી લાવવી પડશે.
અને હવે તો વાઢવાનું એ બંધ રાખવું પડે.
હમ
તો વાઢીએ તો એ વાઢેલું તો ઉગ્યા બગડ્યું એમ બધું. જો કદાચ પેલું વાઢીએ તો એ બગડે તો ખરું જ પાછું.
એ ભગવાન.
આ વખત આ વખતના વર્ષમાં કશું ભલીવાર નહીં.
હમ આ ફેર વરસાદ જ એવા ટાઈમે આવ્યો એટલે.
એરંડો અમે ભલીવાર નહીં. પેલો રાયડો વાયો હોય તો રાયડામાં તો હજુ તો કોઈ કશું ઉગ્યો નહીં. મિત્રો તમે જોઈ શકો છો, અમે રાયડો વાયો છે પણ હજુ રાયડો ખેતરમાંથી ઉગીને બહાર જ નીકળ્યો નહીં. તમે જોઈ શકો છો.
આ મિત્રો તમે જોઈ શકો છો, અમે રાયડો વાયો, હજુ રાયડો આવડો આવડો છે. હવે ચાણ મોટો થશે અને ચાણ અમારે તો આર્યનની ફી ભરવાની એ પાછી ભણવાની. જ્યારે આ રાયડો મોટો થશે ચાણે વેચીશું, ચાણે આર્યનની ફી ભરીશું.
આ રાયડો તો ઉપરથી આપણો પરસેવો પાડી દે.
અને મજૂરી નહીં ગણવાની, બધી મજૂરોની મજૂરી ગણવાની, ટ્રેક્ટરનો બિલ કાઢવાનો.
હમ
આ રાયડો હું આપણો આપણી ફી ભરવાની કાઢી આપો.
હમ પેલા ખેતરમાં કોઈ નહીં થયું. આ ઝાડ પછી હારી થઈ હો આપણી.
હા, એ જારે સારી. તો આપણો વિડીયો જોતા હોય મિત્રોને શું કહીશ કે મિત્રો અમને સપોર્ટ કરજો. અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો
તો મિત્રો, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો
અને અમને સપોર્ટ કરજો.
અને અમને સપોર્ટ કરજો પ્લીઝ.
અમે મહેસાણા જિલ્લાના એક નાનકડા ગામમાં રહીએ છીએ,
અને કામ ખેતી
કામ ખેતીનું કરીએ છીએ અને આર્યન ભણવા જાય છે અને પાંચમા ધોરણમાં ભણે છે.
વરસાદના સોટાયા ટાઈમ વગણના આજ ભાઈ, વરસાદના સોટાયા ટાઈમ વગણના આજ ભાઈ, ઘેર જઈને ભેંસો ન હું ખવડાવું છું મારા ભાઈ.
ચારની પથારી ફેરવી. હા
હમ હો કોલ દીધા તા અમે ચોમાસામાં વાના, આવી ગયો તું તો બરસિયાળામાં વરસાદ.
હા તો મિત્રો બાજુ અને આજ તો ઠંડુ વાતાવરણ છે ને મોસમ સારી છે, ઘરે જઈને ગોટા બોટા બનાવીએ. શું કહેવું આર્યન?
હમ
ગોટા બનાવીશું ને?
હવ બનાવી.
ગોટા બનાવીએ અને ગરમ ગરમ થઈ જઈએ ઠંડા મોસમમાં.
અને મિત્રો, તમારે પણ જોવા હોય તો અમે વિડીયોમાં તમને એ બતાવતા રહેશું.
હા, એરંડોની મોસમ પકવાની હારી હો.
હમ એંડા જબરજસ્ત થયા રે.
હા
બિયારણ સારું હન.
હમ
આ તો બિયારણના બે હજાર પચીસો રૂપિયા લે તો એરંડા થવા દઉં.
હા જેવું પણ ખતરનાક વાતાવરણ કર્યું મિત્રો, તમે જોઈ શકો છો. વરસાદનું ભર ચોમાસું હોય ને એવું. એને હવે ઘરે ઉપડ્યા છીએ આર્યનને બે સાયકલ લઈને આર્યનને બે ઘરે જઈ રહ્યા છીએ. જો સાયકલ બાયકલ દેખાવા દે. હા, સાયકલ બાયકલ બતાવે મિત્રો કે સી રીતે સાયકલ લઈને જઈએ છીએ મેં આર્યન.
ખબર
બહુ પગી જા એ ભાઈ ગયા.
ના ફગ ના જવા દઉં એટલે તું બી હોય નહીં, ફોન ના મેલતો તું ખાલી. એ સસુરી
પપ્પા નહીં ચાલે પગે વાગ.
કલ ના ફાવી નેળ્યું છે ઓછો છે રીતે ફાવા ચલાવતા, બિલકુલ ફાવે એવું નતું. સાયકલ તો જુઓ તમે, બે જણા બે ગયા હતા થાચી.